હેલો બાળ દોસ્તો, તો કેમ છો તમે બધા? તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 27. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવી કઈ જગ્યા છે જ્યાં ધનવાન હોય કે ગરીબ બધા કટોરો લઈને ઊભા હોય છે? બોલો, એ કઈ જગ્યા?
પાણીપુરીની લારી.
એવી કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ તેની જગ્યાએ જ રહે છે? બોલો, એ શું?
તાપમાન.
એવી કઈ વસ્તુ છે જે ઉપયોગમાં લીધા પહેલા તોડવી પડે છે? બોલો, એ શું?
અખરોટ.
એવો કયો ડર છે જે રૂપાળા દેખાવામાં મદદ કરે છે? બોલો, એ શું?
પાવડર.
એવો કયો માણસ છે જે વગર ટિકિટે આખી દુનિયામાં જઈ શકે છે? બોલો, એ કોણ?
પાઈલોટ.
એવી કઈ વસ્તુ છે જેને જેટલી સાફ કરો એટલી જ એ કાળી થતી જાય છે? બોલો, એ શું?
બ્લેકબોર્ડ.
એવી કઈ વસ્તુ છે જે સતત વધ્યા જ કરે છે પણ ક્યારેય ઘટતી જ નથી? બોલો, એ શું?
ઉંમર.
લાંબુ લાંબુ લંગરિયું કર કર કોલસો ખાય, પૂંછડી દબાવી એ તો પાટા ઉપર ચીસો પાડતું જાય. બોલો, એ શું?
રેલગાડી.
રાત્રે આવે છે રોજ, દિવસે ના કરો એની ખોજ, આગમનનું ના કદી ન દેખાય, મજબૂત બનો જોલો રોજ. બોલો, એ શું?
નિંદર.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.